SURAT રેલવે સ્ટેશન વિસ્તારમાં POLICE જોતી રહી અને કોંગ્રેસે નિલેશ કુંભાણી ગદ્દાર છેના પોસ્ટરો સિટી બસ અને રિક્ષા પર ચોંટાડવાનો સફળ પ્રોગ્રામ પાર પાડ્યો છે. SURAT લોકસભાની બેઠક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલને તાસક પર ધરી દેનારા કોંગ્રેસી વિવાદાસ્પદ ઉમેદવાર નિલેશ કુંભાણી વિરુદ્ધ હાલમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. 2 દિવસ અગાઉ નિલેશ કુંભાણીના ઘરે કોંગ્રેસી કાર્યકરો દ્વારા પોસ્ટરો સાથે સૂત્રોચ્ચાર કરવાની ઘટના બાદ આજે સવારે SURAT રેલવે સ્ટેશન ખાતે સિટી બસ અને રિક્ષાઓમાં નિલેશ કુંભાણી વિરુદ્ધ સ્ટીકરો ચોંટાડવામાં આવતા હોબાળો મચી જવા પામ્યો છે. કોંગ્રેસી કાર્યકરોએ નિલેશ કુંભાણી ભાજપના દલાલનો દલાલ અને સુરતનો ગદ્દાર જેવા સૂત્રો સાથેના સ્ટીકરો ચીપકાવ્યા હતા. વિવાદો વચ્ચે SURAT લોકસભાની બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. આ ઘટનાના 6 દિવસ બાદ પણ કોંગ્રેસી ઉમેદવાર નિલેશ કુંભાણી વિરુદ્ધ લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી છે. પોતાના સગા સંબંધીઓને સમર્થક બનાવીને આખો ખેલ પાડનાર નિલેશ કુંભાણી હાલમાં ભૂગર્ભમાં છે અને કોંગ્રેસી કાર્યકરો તો ઠીક, નેતાઓના સંપર્કમાં પણ નથી, જેને પગલે સમગ્ર વિવાદમાં નિલેશ કુંભાણીની જ ભૂંડી ભૂમિકા હોવા અંગેના આક્ષેપો ઉઠી રહ્યા છે. રવિવારથી જ અદૃશ્ય થયેલા નિલેશ કુંભાણી હાલમાં ક્યાં અને કોના સંપર્કમાં છે તે અંગે ભારે ચર્ચા ઉઠવા પામી છે. ત્યારે આજે વધુ એક વખત કોંગ્રેસી કાર્યકરો દ્વારા SURAT રેલવે સ્ટેશન ખાતે સૂત્રોચ્ચાર સાથે નિલેશ કુંભાણીના વિરોધમાં ઠેર ઠેર સ્ટીકરો ચોંટાડવામાં આવ્યા હતા. સિટી બસ અને રિક્ષા ઉપર દલાલનો દલાલ, લોકશાહીનો હત્યારો અને મતદારોના મતાધિકાર પર તડાપ મારનારા ગદ્દાર નિલેશ કુંભાણીને શોધે છે સુરતના મતદારો જેવા સ્લોગન સાથેના સ્ટીકરો ચિપકાવવામાં આવ્યા છે.
હા દિનેશભાઈ, કઈ જગ્યા ઉપર કયા પ્રકારનો વિરોધનો કાર્યક્રમ?
આ રેલવે સ્ટેશન પર અમે છીએ, જે કે ત્યાં સિટી બસનું બસ સ્ટેન્ડ આવેલું છે. ત્યાં રિક્ષાઓ અને સિટી બસ છે, એમની પાછળ અમે જે પણ લોકોએ SURAT શહેરના લોકોનો મત આપવાનો અધિકાર છીનવી લીધો છે. 19.5 લાખ મતદારો સાથે જ્યારે દ્રોહ થયો હોય અને પ્રથમ વખતના જે મતદારો હતા, જે યુવાનો હતા, 80,000 કરતા વધારે યુવાનો આ જે લોકશાહીનું પર્વ છે એની અંદર ભાગ લેવાના હતા, પણ એનાથી વંચિત જેને રાખવાનું કામ કર્યું છે, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર, એમના ટેકેદારો, ચંદ જે ગદ્દારો કહેવાય છે, જે લોકશાહીમાં ગદ્દારી કરી છે, લોકશાહીની ખુલ્લેઆમ હત્યા કરી છે. અને ચૂંટણી પંચ પણ ક્યાંક ને ક્યાંક એમના તરફ પણ આંગળી ચિંધાઈ રહ્યો, એટલા માટે કે જો એમના ટેકેદારો છે એમનું જો CRIME બ્રાન્ચ એમને પકડી અને જો બયાન લઈ શકતું હોય તો અમે જે એફિડેવિટ આપી છે એમના વિરુદ્ધમાં કે અમારી સાક્ષીમાં આ લોકોએ સહી કરી છે, તો એમની સહી પણ એફએસએલમાં મોકલવામાં નથી આવી. ચૂંટણી પંચે એકતરફી નિર્ણય લીધો હોય અને લોકોને જે મત આપવાનો અધિકાર છે એ જ્યારે છીનવી લીધો હોય ત્યારે એમના વિરુદ્ધનો આ રોષ છે. અને હું તો ત્યાં સુધી આપના મીડિયાના માધ્યમથી કહું છું કે બારડોલી અને NAVSARI ના જે મતદારો છે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરી અને આવા જે લોકશાહીનું ખૂન જે ભારતીય જનતા પાર્ટી સરેઆમ કરી રહી છે એમનો જવાબ મતદારોએ આપવો જોઈએ.
આપણી.